Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, એની અંદર ભાગ 2 વિકાસાત્મક સમસ્યા અને વિઘટનલક્ષી પ્રક્રિયાઓ, તેમાં એકમ 16 વ્યસન અને આત્મહત્યાની સમસ્યા. આ એકમની અંદર આપણે વ્યસન વિશે વાત કરી, આત્મહત્યાની જે સમસ્યા છે તેનો અર્થ અને તેના પ્રકારો વિશે વાત કરી. આજે આપણે જે વાત કરવાની છે તે છે આત્મહત્યાના તારણો. એટલે વિદ્યાર્થી મિત્રો, આ એકમના અભ્યાસ બાદ તમે દુર્ખીમે જે આત્મહત્યાના જુદા જુદા જે તારણો તારવ્યા છે તેના વિશે સમજી શકશો. તો ચાલો શરૂઆત કરીએ. આત્મહત્યાની જે આખી સમસ્યા છે એ સમસ્યા પાછળ આપણે વાત કરી કે ઘણા બધા કારણો જવાબદાર છે. એટલે કે કેટલાક કારણો એ સામાજિક હોય છે, કેટલાક કારણો આર્થિક, કેટલાક શારીરિક. આ બધા જ જે કારણો છે એ આત્મહત્યા પાછળ જવાબદાર હોય છે. દુર્ખીમ નામના જે સમાજશાસ્ત્રી છે તેમને આત્મહત્યાનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતને સમજવા માટે જુદી જુદી બાબતો, ઘટનાઓને ધ્યાનમાં રાખીને એના કારણો રજૂ કર્યા હતા અને એના કારણો, એના પ્રકારો અને એ પછી એમને એવી કઈ પરિસ્થિતિ છે કે જે પરિસ્થિતિની અંદર વ્યક્તિ આત્મહત્યાનું પગલું ભરે છે એના માટે જુદા જુદા જે અભ્યાસો છે એને ધ્યાનમાં રાખીને વ્યક્તિ જે પરિસ્થિતિમાં આત્મહત્યા કરે છે એ તમામ બાબતોને કેન્દ્રમાં રાખીને તેમને જુદા જુદા તારણો તારવ્યા છે. એટલે કે જ્યારે વ્યક્તિ સામાજિક અનુકૂલનની જે બાબત છે, એટલે કે સમાજની અંદર જ્યારે વ્યક્તિ સામાજિક અનુકૂલન સાધી શકતો નથી ત્યારે તેવી પરિસ્થિતિની અંદર વ્યક્તિ આત્મહત્યાનું પગલું ભરતો હોય છે. એટલે કે જ્યારે વ્યક્તિને જીવનની અંદર જુદા જુદા પ્રશ્નો ઉદ્ભવે છે અને આ જે પ્રશ્નો છે એમાંથી વ્યક્તિ જ્યારે બહાર આવી શકતો નથી ત્યારે એ બહાર આવવાનો કોઈ પણ રસ્તો ન મળવાને કારણે છેલ્લે વ્યક્તિ કંટાળીને આત્મહત્યાનું પગલું ભરતો હોય છે. આપણે જોઈએ છીએ કે સમાજની અંદર અત્યારે આપણે ઘણા બધા લોકો આર્થિક પરિસ્થિતિને કારણે બીજી વ્યક્તિ પાસેથી ઉછીના નાણાં લેતા હોય છે અને એ ઉછીના નાણાં જ્યારે લેવામાં આવે છે ત્યારે તેનું વ્યાજ પણ આપવામાં આવે છે. અને જ્યારે વ્યક્તિની પરિસ્થિતિ, આર્થિક જે પરિસ્થિતિ છે એ ખૂબ જ વધુ દયનીય અથવા તો વધુ ગંભીર બનવાને કારણે એ જ્યારે એ પૈસા કે જ્યારે વ્યાજ આપી શકતો નથી અને સામેવાળી જે વ્યક્તિ છે કે જેને પૈસા આપ્યા છે તો એ વ્યક્તિ એને સતત ટોર્ચર કરતો હોય છે અને ટોર્ચર કરવાને કારણે બીજી જે વ્યક્તિ છે જેને પૈસા લીધા છે વ્યાજવા, એ વ્યક્તિ પૈસા ન ભરી શકવાને કારણે છેલ્લે કંટાળીને એ આત્મહત્યાનું પગલું ભરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આવી ઘટનાઓ વર્તમાન સમયની અંદર આપણે સમાજમાં બનતી જોઈએ છીએ. આપણે જોઈએ છીએ કે વર્તમાન સમયની અંદર ઘણી બધી પરિણીત વ્યક્તિઓ, છૂટાછેડા લીધેલ વ્યક્તિઓ અથવા તો જિંદગીથી જે લોકો નાસીપાસ થઈ જાય છે, કંટાળી જાય છે એવી વ્યક્તિઓ, જે લગ્ન કરેલ વ્યક્તિઓ છે એની અંદર પણ સંતાન વગરની જે વ્યક્તિઓ છે એ લોકો પણ સુસાઇડ કરતા હોય છે. ત્યાર પછી જે વૃદ્ધ વ્યક્તિઓ છે એ લોકો પણ સમાજની જે આખી વ્યવસ્થા છે, ઘરની જે આખી પરિસ્થિતિ છે તેનાથી કંટાળીને એ લોકો પણ આપઘાત કરતા હોય છે. તો આજે આપણે વાત કરીએ આત્મહત્યાના જે તારણો છે, એટલે કે સમાજશાસ્ત્રી એમાઇલ જે દુર્ખીમ છે એમણે તમામ પરિસ્થિતિનો અભ્યાસ કરીને આત્મહત્યાના જુદા જુદા તારણો તારવ્યા છે. આ જુદા જુદા તારણોમાં એમાં સૌથી આપણે પહેલા શરૂઆત કરીએ તો આત્મહત્યાનો દર સામાન્ય રીતે દરેક વર્ષે એક સમાન રહે છે. દુર્ખીમ નામના સમાજશાસ્ત્રી એવું કહે છે કે જ્યારે આત્મહત્યાની આખી પરિસ્થિતિ ઘટના બને છે એનો દર વર્ષે, એટલે કે દર વર્ષે એક સમાન જોવા મળે છે. પરંતુ વર્તમાન સમયની અંદર આ જે આત્મહત્યાનો દર છે એમાં ઘણો બધો બદલાવ આવ્યો છે, કારણ કે હવે દિન પ્રતિદિન આત્મહત્યાના પ્રમાણમાં વધારો થતો જાય છે. ત્યાર પછી શિયાળા કરતાં ઉનાળાની ઋતુમાં આત્મહત્યાનું પ્રમાણ સામાન્ય રીતે વધુ જોવા મળે છે.
દુર્ખીમ એવું કહે છે કે ઋતુ પણ આત્મહત્યાના કારણ પાછળ જવાબદાર છે. કારણ કે આપણે જોઈએ છીએ, ખાસ કરીને જે ગ્રામીણ સમુદાયની અંદર જે ખેડૂતો ખેતી કરે છે એ લોકો ઉનાળાની પરિસ્થિતિની અંદર પાકનું વધારે ઉત્પાદન ન થવાને કારણે અથવા તો પાક જે છે એ ઉનાળાની ગરમીને કારણે વધારે એનું ઉત્પાદન ન થતું હોય, એવી પરિસ્થિતિની અંદર ખેડૂતો જે અનાજનું વાવેતર કર્યું હોય છે એ અનાજ અને જે બિયારણ છે એ ક્યાંકથી ઉછીના પૈસા લઈને એ લોકો ખેતી કરતા હોય છે અને વધારે અનાજનું ઉત્પાદન ન થવાને કારણે એ જે પણ પૈસા ઉછીના લીધા હોય એ ભરી શકતા નથી અને એના કારણે પણ વ્યક્તિ આત્મહત્યા કરતી હોય છે. એટલે કે ઉનાળાની ઋતુમાં સૌથી વધારે આત્મહત્યાનું પ્રમાણ સામાન્ય રીતે વધુ જોવા મળે છે. વૃદ્ધોમાં આત્મહત્યા વધુ પ્રમાણમાં જોવા મળે છે. આપણે જોઈએ છીએ, આપણી આસપાસ ઘણા બધા વૃદ્ધો વસવાટ કરતા હોય છે અને આ જે વૃદ્ધો હોય છે એ ક્યાંક ને ક્યાંક કોઈક ગંભીર બીમારીથી પીડાતા હોય છે અથવા તો એ શારીરિક રીતે જો સશક્ત હોય પરંતુ સમાજની જે આખી વ્યવસ્થા છે એ વ્યવસ્થાને કારણે પણ કંટાળી ગયા હોય. એટલે વૃદ્ધો જ્યારે એકલવાયુ જીવન જીવતા હોય છે ત્યારે એવી પરિસ્થિતિની અંદર ઘણા બધા વૃદ્ધો આત્મહત્યા કરતા હોય છે. એટલે કે વૃદ્ધોનું પ્રમાણ પણ આત્મહત્યામાં વધારે જોવા મળે છે. ત્યાર પછી સ્ત્રીઓની સરખામણીમાં પુરુષોમાં આપઘાતનો દર સામાન્ય રીતે ઊંચો જોવા મળે છે. આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓની સરખામણી કરતાં પુરુષોમાં આત્મહત્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે, કારણ કે પુરુષો પણ આર્થિક પરિસ્થિતિને કારણે ઘણા બધા સુસાઇડ કરતા હોય છે. ક્યાંક રોજગારી ન મળવાને કારણે, ક્યાંક નોકરીમાંથી છૂટા કરવાને કારણે, આર્થિક બોજ વધી જવાને કારણે પણ પુરુષો સૌથી વધારે સુસાઇડ કરતા હોય છે. એટલે કે મહિલાઓ કરતાં પુરુષોમાં આત્મહત્યાનું પ્રમાણ સામાન્ય રીતે વધારે જોવા મળે છે. ત્યાર પછી ગ્રામીણ પૃષ્ઠભૂમિના સંદર્ભમાં શહેરી પૃષ્ઠભૂમિ ધરાવતી વ્યક્તિઓમાં આત્મહત્યા વધુ જોવા મળે છે. એટલે કે જે વ્યક્તિઓ ગ્રામીણ સમુદાયમાંથી શહેરી સમુદાયમાં સ્થળાંતર કરે છે ત્યાં એમની પાસે રહેવા માટે પોતાનું મકાન હોતું નથી અને ભાડાના મકાનમાં રહે છે.
અને નાની મોટી નોકરી કરતા હોય છે અને ત્યાર પછી જો નોકરીમાંથી એમને છૂટા કરી દેવામાં આવે તો ઘરનું ભાડું આપવું, બાળકોનું ભરણ પોષણ, એમના શિક્ષણનો ખર્ચ, આરોગ્યલક્ષી ખર્ચ, આ બધું જ એમની આર્થિક કમાણીને કારણે પૂરું થતું હોય છે. પરંતુ જો નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવે અથવા તો એમનો પગાર જો વધારે ના હોય તો એવી પરિસ્થિતિની અંદર પણ શહેરી સમુદાયમાં ઘણા બધા લોકો આત્મહત્યા કરતા હોય છે. ગ્રામીણ સમુદાયમાં તો આપણે જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક રોજગારી મળી જતી હોય છે. ખેતીકામ જે લોકો કરતા હોય ત્યાં પણ રોજગારીનું પ્રમાણ વધારે જોવા મળે છે. એટલે ગ્રામીણ પૃષ્ઠભૂમિ કરતાં શહેરી પૃષ્ઠભૂમિમાં આત્મહત્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. લશ્કરી વ્યક્તિઓ આપઘાતનું પ્રમાણ વધુ જોવા મળે છે. એટલે કે જે લશ્કરી વ્યક્તિઓ છે કે જે લશ્કરી તાલીમમાં જોડાયેલા હોય છે એ લોકો પણ ઘણી વખત આત્મહત્યા કરતા હોય છે, કારણ કે એવી જગ્યાએ એ લોકો કામ કરતા હોય છે જ્યાં એ એકલવાયુ જીવન જીવતા હોય છે. ક્યાંક શિયાળાની ઋતુ હોય, ચોમાસાની ઋતુ હોય ત્યારે પણ એ લોકો લશ્કરી સેવામાં પોતાની સેવા આપતા હોય છે. પોતાના પરિવારથી દૂર રહીને દેશ સેવા કરતા હોય છે અને જ્યારે પણ પોતાના પરિવારને એમની જરૂર હોય ત્યારે એ ઝડપથી પહોંચી શકતા નથી. અને એવા સંજોગોમાં પણ આપણે જોઈએ છીએ કે લશ્કરી વ્યક્તિઓમાં પણ આપઘાતનું પ્રમાણ વધારે જોવા મળે છે. એટલે કે જે ઘરની પરિસ્થિતિ છે, બાળકો હોય, પતિ પત્ની એટલે કે પત્ની હોય, એમના માતા પિતા હોય, એમને પણ એમના પુત્રની જરૂર હોય છે અને એ સમયસર પહોંચી ન શકવાને કારણે પણ કંટાળીને ના છૂટકે પણ ઘણા લોકો આત્મહત્યાનું પગલું ભરતા હોય છે. પરિણીત વ્યક્તિઓની સરખામણીમાં અપરિણીત વ્યક્તિઓ, છૂટાછેડા લીધેલ વ્યક્તિઓ અને વિધવા કે વિધુર વ્યક્તિઓની આત્મહત્યાનું પ્રમાણ વધારે હોય છે. એટલે કે જે પરિણીત વ્યક્તિઓ છે એના કરતાં અપરિણીત વ્યક્તિઓમાં પણ આત્મહત્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. જે વિધુર વ્યક્તિ હોય, છૂટાછેડા લીધેલ વ્યક્તિ હોય, એવું લોકો પણ સમાજની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થાને કારણે ક્યાંક ને ક્યાંક આત્મહત્યા કરવા પ્રેરાય છે. એટલે કે છૂટાછેડા લીધેલ વ્યક્તિ હોય, વિધુર વ્યક્તિ હોય કે જે એકલવાયુ જીવન જીવે છે એ લોકો પણ ના છૂટકે આત્મહત્યા કરતા હોય છે. પરિણીત વ્યક્તિઓમાં પણ સંતાનોવાળી વ્યક્તિઓ કરતાં સંતાનો વિનાની વ્યક્તિઓ જે છે એ લોકોમાં આત્મહત્યાનું પ્રમાણ વધારે જોવા મળે છે. એટલે કે ક્યાંક ને ક્યાંક સમાજની અંદર એમને મહેણા ટોણા સાંભળવા પડતા હોય છે. જે પતિ પત્ની જે છે એમને જો સંતાનો નથી, એ સંતાનો ન હોવાને કારણે પણ એ ક્યાંક ને ક્યાંક એ એવી પરિસ્થિતિનો ભોગ બનતા હોય છે. એમને એવું થતું હોય કે અમે જ્યારે વૃદ્ધ થઈશું ત્યારે અમારી સેવા કોણ કરશે, અમારો વંશવેલો કેવી રીતે આગળ વધશે. અને બીજું કે સમાજના જે મોભી લોકો હોય એ લોકો પણ મહેણાટોણા મારતા હોય છે અને આના કારણે પણ કંટાળીને જે સંતાનો વગરની જે પરિણીત વ્યક્તિઓ છે એ વધારે આત્મહત્યા કરતી હોય છે. એટલે કે દુર્ખીમે આ જે આત્મહત્યાનો જે સિદ્ધાંત છે એ સિદ્ધાંતને જુદી જુદી ઘટનાઓને ધ્યાનમાં રાખીને એમને જે આત્મહત્યાનો જે સિદ્ધાંત સમજ્યા છે એનો અભ્યાસ કરીને એમને જુદા જુદા તારણો તારવ્યા છે. અને આત્મહત્યા પાછળ કોઈ એક ઘટના નહીં પણ અનેક ઘટનાઓ જવાબદાર હોય છે. કોઈ એક કારણ નહીં પણ અનેકવિધ કારણો આત્મહત્યા પાછળ જવાબદાર હોય છે. તો આજે આપણે જે વાત કરીએ દુર્ખીમે આત્મહત્યાના જે જુદા જુદા તારણો આપ્યા છે તેના વિશે આજે આપણે વાત કરી. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું. અહીંયા સ્વાધ્યાય માટેના પ્રશ્નો પણ આપેલા છે, જેનો તમે પરીક્ષાલક્ષી તમારે ઉપયોગી થશે. આત્મહત્યાને જો તમારે વધુ ઊંડાણપૂર્વક સમજવું હોય તો કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જે તમને આત્મહત્યાનો જે સિદ્ધાંત છે એને સમજવામાં મદદરૂપ થશે. હવે પછી આપણે એક નવા એકમ સાથે મળીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।